મારું પંખા શું થયું? કોઈ ખબર પડતી નહીં. બોર્ડમાં લોચા લોચા નહીં, બોર્ડમાં ચોક તો બરાબર, પણ બોર્ડમાં લોચા લાગે મને.
શું કરો લે મેલજી?
એટલે આ પંખો બંધ થઈ ગયો, મચ્છર કઈ હોય.
પંખો બંધ થઈ ગયો, મને બંધ થઈ ગયું.
શી ખબર, આનું ખબર પડતી નહીં.
તમે ના પેલા કાકા ભત્રીજાને બોલો, અરે પેલા લાઈટ ફિટિંગ કરતા હતા, ઈવન આવડે છે.
કરી રે.
હવે એના કરતા હતા પેલા, એના બધા લાઈટ એના બંધ કરતા ને.
નંબર હતા જો.
નંબર હશે, બરાબર કરું.
કરજે ફોન.
ના ભત્રીજાને કહા દે, સિગજી ભત્રીજો પાછા આવે તો. હલો, એટલે સિગજી ભત્રીજો બોલ્યો? અરે તાર કાકા બે મેલજી ઘેર આવે ને? અરે એમનો પંખો બંધ થઈ ગયો છે, કહું તું ખબર પડતી નહીં. આવો ને જોઈ લો ને તાર કાકો બે ઘડી વાર. હા, આવો હો. એ હા.
આવી?
આવી છી.
હાલ આવી?
હાલ જ આવી. બેહો બેહો.
મચ્છર કઈ યાર, શું કરે બે.
હા.
ભત્રીજા.
તારું કાકા કોઈ કોમ ધંધો નહીં, બોલ શું કરે?
અલે શિયાળામાં તો કોમ જ મળતું નહીં.
શું કરીએ કે?
શિયાળામાં ઠંડી બંડી એવી પડે પણ તો કોમ જ મળતું નહીં શિયાળામાં. શું કરવાનું યાર? હે?
હા લે, રાખલાનો ફોન આવ્યો.
રાખલાનો ફોન તારા પર શું કરવા આવ્યો છે?
લે ઉપાજી, હું તો નહીં ઉપાતો. લે હમણાં દેવું હમણાં પૈસા માગા માં જોડે તો.
હેલો, અલે આ શૂન્ય નહીં, તારો કાકો બોલું છું, બોલ. હા, કુના ઘેર? મેલજીન ઘેર પંખો બંધ થઈ ગયો? હા હા હા, તો હું હાલ જ હમણાં અંધારું કરી દઉં. હે હા હા, લ્યા, હા, પંખો પંખો.
અજવાળું અજવાળું અજવાળું.
હા હા, એ હો હો, મેલજીન ઘેર ને. એ હારું હેડ, આવીએ હેડ. ભત્રીજો ને બે આવીએ હેડ. હા એ હા,
અંધારું કરવા જવાનું, અંધારું કરવા.
અંધારું કરી નાખવાનું. અંધારું નહીં લે, પંખો બળી ગયો હ.
યાર તું એ કાકા ફાવતો હોય ને તને ફાવતો હોય ને.
પંખો બળી ગયો હ, પંખો. હા ઓવે ઓવે, ફાવા ને આપણે મેહોણામાં તને ખબર હ, તાર કાકો હે ને પેલા વાયરમેન હતો. આ મેહોણામાં ફ્લેટો ને બ્લેટો બધા તાર કાકાએ વાયરિંગ કરેલું હો. બધા કણ અંધારો કરેલો હે તાર કાકાએ.
આખી જિંદગી તારા હંગા તું હું હઈ રહી કરી બુડા, તું આખી જિંદગી દારૂ પીવું ગાઢી તું.
અલે આ કોઈ હેલતો નહીં. હા લે, પેલા મારે મોટી મોટી સાઈડો ચાલતી હતી.
એ જે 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 મળ્યું હેડ જે અંધારું કરી દેવા અંધારું.
હા હેડ, જે બહાર રૂપિયા આયા હેડ, અંધારું કરી નાખી હેડ હેડ.
એટલે કાકા, ચમ કાકો ભત્રીજો હજુ ચમ ના આયા?
એટલે ફોન કર્યો તો રતો બહાર જ હતા યાર, આટલા ચોક્કસ હતા કે આઈએ એમ કીધું મને તો.
અરે જલ્દી કરે એટલે આમાં હોત થઈ જાય પણ મચ્છર કરી યાર.
મચ્છર કઈ તારા માટે હું ખોટી થયો નહીં, એમ શાંતિ રાખ કર. આવતા છે. આ જો.
હા, લાગે ચોકણ અંધારું હોય, કરી નાખું લે, અંધારું કરી નાખું લે.
એટલે અંધારું નહીં, અજવાળું કે આ પંખો ચાલુ કરવાનો યાર.
પંખો કરવાનો હોય?
ઓહો.
હું વળી કહું અંધારું કરી નાખો વળી, પંખો કરવાનો.
અરે કાકા, અંધારું નહીં કરવાનું, પંખો ચાલુ કરવાનો. હા,
નેટ એક કોમ મળ્યો તું શાંતિ, તારી જીભ શાંતિથી વાપર અજવાળું કરવા આયા નહીં, પંખો અમનો કરવાનો પંખો.
તારે તો આવડતું નહીં.
ચમ આમ અમરો ભૂસે મરી જાવ, ભૂસે બે જણા ભૂસે.
તું વાતો કરો એટલે બે જણા.
હા, પંખો કરવાનો હોય ને તમારે?
એટલે પંખો
ઓ, પંખો કરવાનો.
હા
આર્યો જ ને
ઓ, આવ્યો.
કાકા, કેટલો પ્રોબ્લેમ લાગે તને જોઈ
હા, બરાબર.
આપો માટે
એંગલ જોશે એંગલ. કાકા તમે સાઈડમાં થઈ જાઓ, તમને ના ખબર પડે.
લે હવે સાઈડ સાઈડ.
લે ખુરશી તમારે લ્યો.
ના, એ તો એ તમારે કહેવાની જરૂર નહીં, એ તો કાકો બધું અમે હાલ જ.
હા
તો અમે આપો માતા સાઈડમાં તરી ગયો તો યોન કોમ આપણે વચ્ચે
હા તો જો એને વાતો કરે, હાલત બીમારી જોઈ લેશે. અમેરિકા જતા હમણાં જ.
હા, આટલો વાયર આવ્યો. હા,
કાં ચરું કાકા હું
ના, તાર નહીં જવું, હું જોઈ લઉં.
કાલ બે દાડામાં જ અમેરિકા જઈને આવ્યા.
અમેરિકા જઈને હું વાત છે.
તાન તાન અમેરિકા જઈને આવ્યા બે જણા. ખાલી કાકો હક નહીં કોમ,
અહીંથી લાઈન આવી.
ઓ માની યાર.
ખાલી જુઓ, ખાલી આમ માઇન્ડ જુઓ,
આ મેન સ્વિચ કહેવાય ભાઈ,
ઓ.
આમાંથી લાઈન આવી.
હમ.
જો ખાલી જો તમે કીધું તમે બતાવી લાઈન
લા.
હા
એમ રીતે પહોંચી ગયો ને.
ઓ.
કારીગર ખરા જૂના.
હા, આટલા લાઈન આવી છે. મારું બેટું અને ટોગો ભાગ્યો લાગે છે ઉમાંથી.
જો ખાલી ટોકો ભાઈ ગયો.
હા.
પંખાની ટોકો આવે
તો
તમારા ટોકા આવી, પંખાના ટોકા ના ભાઈ.
મારું તો એટલે કદો
એટલે ચોક ઓકે.
ટાઈમ છે, ટાઈમ છે બધું પંખો
હા, હવે વતણ વાયર જોવો પડશે મારે, કેમ કે અંદરથી વાયર
હા.
મગજનો
ખુલી ગયો છે તો પંખો શોર્ટ થઈ ગયો હોય તો બંધ થઈ જાય.
હમ. તો જોઈ લે ને.
એટલે મારે વાયર જોવો પડશે,
ચાર્જ થશે પણ ચાર્જ
હાલ દેવ યાર જે થાય.
બરોબર ને? જુઓ.
500 રૂપિયા ચાર્જ અમારો.
હા
500 ના 600 લઈ લેજો બસ.
હા તો કાકા
હા, બાકી વાયરનો શેડો નીકળી ગયો છે ને હું ભરાય ને તો એ 500 રૂપિયા લઈ.
600 રૂપિયા લઈ લેજો, 500.
હા, આ તમને કહી દઉં હારું, મારે કેમ કે
પંખો ચાલુ કરો લે, મને ખોટી કરાવવાના.
હવે
ખોટા ખોટા નાટક ખુલ્યા કરી, ડાયરેક્ટ પંખો ચેક કર ના ભાઈ.
હા, એ જ કરું, પણ થોડું ઘણું કરવું પડે ને કઈ એમ કે કે આ તો એક સેકન્ડમાં કઈ 500 રૂપિયા ના હોય એમ કે એમ.
પણ તું ઓય ચરી જતા ચરી ટોકો બોકો ભાગશે તું.
હા. હા, ભાગ.
એટલે જલ્દી કરો.
અલે હા.
જલ્દી કરો ને યાર.
હા, અરે બરાબર, હાની ઉતાવળ છે તમારે.
લે શાંતિ રાખો, આ તો કઈ ખાવાનું હો.
મારે ઊંઘવું હોય યાર.
હા, તો એટલે શિયાળામાં પંખા ચાલુ કરાતા હશે વળી, તો એ
એટલે
તો મચ્છર ખાઈ જાય, મચ્છર
જોયું તો વળી તો.
એટલે એના માટે મને ખોટી કઈ રાખ્યો, જલ્દી કરો ને કાકા.
ખાઈ જાય. ઊંઘ.
કાકા પડતો નહીં હો.
હા, હું તો નહીં પડું હો.
મારે ઊંઘવું હોય યાર, મચ્છર ખાઈ જાય એટલે.
હું કાકા હું લોચો લાગે છે.
લે મને.
કાકા
કાકો શું શું લે કાકા?
લે હું થયું લે તમે યાર, તમે હું જો બંધ કરી નહીં મેનસી તમે?
હા, મેન્શન નહીં પાડી.
ના.
હું યાર કોકને મારી નાખાવો તમે યાર.
તો કાકો નારે શું અરડ આવે એને ખબર નહીં પડતી.
ના ના,
પણ તમારા લોકો મેચ તો લે યાર.
જોવા દે રે, હું ખીલ્યો ને.
આ તો બધું શરીરને ભાઈ ઠંડુ પડવા માંડ્યું.
આ બધું ટાઈટ થઈ ગયું જો, પગ ને પગ બધું.
આપણે તો આટલા દવાખાનું નહીં.
પેલા હોમતા કાકાને ફોન કર ને, મોકલી પેલા એ ભાઈને, આપણા ગોમનો રહ્યો ને શૂન્ય.
આવો પેલો શૂન્ય.
ઓહો.
એ તમારે નંબર ફોન કરો ને જલ્દી.
એવો નંબર તો ઉભા, હું ફોન કરું રે ના હાલ જો.
હા એ કાકો એ ઢાઢનો જતો જ નહીં રહ્યો ને. મને કાકા વગરનો થઈ રાખશો.
હલો, એટલે સુનિલભાઈ શું હતા? એટલે આવો ને, હમણાં મુંબઈ કાકાને કરંટ આવ્યો. ઓ તમે આવો ને, ભાઈ મેં એવું કીધું મારા ઓળખાણ ના કોઈ કે આપણા ગામનો ભાઈ દિદ્યાનો એ કહું અમારે નોકરી કરે લોકો, એને ખબર પડશે. તમે આવો ને જલ્દી, આપણો મેલાજી ઘેર હો, હાલ જ આવજો, ઇમરજન્સી.
હેલાજી પગ પગ દબાવજો.
આવો છો ભાઈ.
બધું ચડી ગયું લે, ચડી ગયું બધું.
લે આવો.
હું અને ના આવડતું ના તો તમારી જોડે જો અડવાના આવે હતા.
ના ના
બાકી હવે તો મોટી મોટી વાતો કરતો, અમેરિકા જ્યાં આમ જ્યાં તો હાલો થયું ત્યાં અમેરિકા જ્યાં તો
તાન.
અમે જેટલો કામ કરે પહેલી વાર આવું થયું
પાછા કે બધો પાછા અમેરિકા અમેરિકા જ્યાં
કદી થતું નહીં.
હવે મોટી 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 વાતો કરી પા નહીં.
શીખજી ભત્રીજો કે આખો ભત્રીજો પા
એટલે કાકા નાટક તો નહીં કરતો ને તું?
જતો જ નહીં રહ્યો ને.
હા
હું આમ હું નાટક કરે લાગે, નાટક દાખલે બંધ થઈ ગઈ, હું નાટક કરે?
તાન.
ના તો એક વખત મારા કાકા આવું કર્યું તું ચોક ગયા તા ને તાને.
એ તમે નાટક જ કરો તમે કે મજા થયું હો.
ના આ તો હા
રોજ બધા બનાવો તમે, બધા બધી વસ્તી તમે અત્યારે બનાવો, તમે બધા થઈ ગયા.
ના બનાવ નતા આયા અમે તો. અલે ફોન તો કરો લે, કેટલો રહ્યો યાર.
એટલે એ તો રસ્તામાં વાત કરો આવતો હશે એ ભાઈ.
ના કોઈ ગાડી બોલાવ તો દવાખાને લઈ જઈ ડાયરેક્ટ.
ના ના, પણ દવાખાને તો નીકળે છે, આવે જ છે.
આવશે આવશે.
ફાવાય ના,
એ કમ્પાઉન્ડર ને દિવ્યાનો ભાઈ એ રસ્તામાં છે, આવતું હશે.
બહુ ટાઈમ લગાવ્યો યાર. કયા દવાખાનામાં આવે?
હા હોય ચોકડી પર.
હા, આવ્યો.
આયા ને ભાઈ.
શું થયું ભાઈ? હમણાં શું થયું?
આયા ભાઈ.
તમે યાર આ પંખો પંખો કદાચ ખાલી કરંટ આવ્યો.
જોવા ખાલી
કાકો જતો રહ્યો.
એટલે મરી નહીં ગયું ભાઈ, જીવતો બે ફોન થઈ ગયું. ઊંધું કરો, ઊંધું કરો ભાઈ.
તો કરો.
કાકા ઊંધો કરજો. તું દબાવો ને, દબાવો ને.
ઓ દબાવવાનો, થોડું દબાવવાનો.
ના, હું દબાવું.
એટલે વધારે આજે મરી જશે.
એ ઉપર માઈ નહીં નાખવાનો, કાકા મારવા બેઠા હો તમે લે ઉઠા ઉપર દબાવવા માંડ્યો. એ સાહેબ, તમે
હવળો કરો લે.
એ બધા મરી જશે રે. ઓય આગળ થોડું.
એ શું કરો યાર?
આના તમે ડોક્ટર ના તો નોકરી કરો ને યાર, મને એવું લાગે, એવું લાગે કે તમે લોખંડ ટીપતા એવું લાગે મને તો.
આવું
અને કમ્પ્લીટ તું પાણી લાવજી.
બીજું પાણી આવજો થોડું.
હવે ઢાઢનું પાણી યાર રવા દ્યો.
ના ખાવા પડે.
હા, લે લે લે, અજોલ કરો, અજોલ કરો.
અરે આજવાળું ને પંખો ચાલુ કરવાનો હતો.
હાલ જ અજવાળું.
બીજું જીવતું યાર.
હે?
તાર હું
તો આભાર હોય યાર તમારો આભાર, તમે અત્યારે રાતે જાગીને આયા યાર.
લે લે, લે, શું કરો, શું કરો?
કાકા આવી રીતના જોતો અડશો નહીં, મરી જશે.
કશું કરવું નહીં.
કશું આવડતું ના હોય તો.
તમે બે જણા ઘેર જતા રહો.
ના, હાલ જ અમુક કરી દઈએ.
મને તો ગમી હાલ છે યાર ખાલી ખોટી.
એ તમે હમણાં મારું કાકો ભત્રીજો બે જણા છોકરી, તમે ઘેર જતા રહો. ખોટા કોકના ઘરના દોગમી છો તમે બે જણા.
મને તો ગમી હાલશો ખાલી ખોટી. મારા લોચા વાગશે.
કોઈ આવડે નહીં.
તો પૈસા ફોલ્ડરના પૈસા આલજો.
કશું ના મળે પૈસા પૈસા ઘર ભેગા થવા મારો.
ઘર ભેગા થઈ જાઓ.
પંખો તમે ચાલુ કરો નહીં.
હા, ના કરી દઈએ, હાલ જ કરી દઈએ કાકા.
ના ના, આવો નહીં કરું, નહીં કરું.
પંખો કોઈ કરવું નહીં.
કરું હાલ.
ના ના, નહીં કરું.
હાલ જ અંધારું કરી દઈએ.
ના ના, નહીં કરું.
હા, બસ.
એટલે અંધારું નહીં કરવાનો, પંખો ચાલુ કરવાનો ભાઈ. જા તારા કાકાને ઘેર
જોડો
નહીં, હું તો
તું.
જોડો લે.
હવે બીજું કામ કરી લઈશું આપણે.
આ ઉપરો
કરી દઈએ હાલ જ.
ના, નહીં કરો તો.
હવે ભાઈ તું આમ જા ને ભાઈ, આમ જા ને.
હજુ તો 400 રૂપિયા આવી ખાલી.
કાકા તમે ઘેર જતા રહો, કાલ આવજો સવારે તો.
ના ના, જતા રહો તમે, જજો હટજો.
તારા તમારા ડોક્ટરના પૈસા નહીં આલો પડે અમારે તમારા આવતા જવાનું.
હા, તમે ફી લાવજો મને 1000 રૂપિયા.
હાલ દો લે.
1000 રૂપિયા ફી આલો મને.
હજુ તો મેં તમારે હોય તો તમારા ઘેર બોલાયા તો યાર.
હું હાલ દઉં, હાલ દઉં છો ને. હેડો, ગણી લેજો.
આવજો હો.
આવજો.
હવે મેં તમે હું જઉં.
હાલ દો. પંખો અવાજ ના થયો. આમ પેલા કાકા ભત્રીજા એનો ડોક્ટર બોલાય, 1000 રૂપિયા લઈને આવી ગયો. હવે હું કરું લે? આવો ઊંઘવા દેવા તો ટૂંટી વાળી.
આગળ જો તો મેહોણા વાળા.